કેટલો ગારો થઈ ગયો છે ને આ પોસે કરતા નહીં કોઈની માતો એકલો. હા, કેવું પડ્યું કેવું પડ્યું સર હવે. હા હા, સાફ થઈ ગયું કમ્પ્લીટ હો હવે. અલ્યા, ફોન કનો આવ્યો? હલો,
Hello Dad.
હા બોલ બેટા.
How are you?
How are you?
I come to today home.
કો વાંધો નહીં, કો વાંધો નહીં હો, સમજી જો સમજી જો સમજી જો. હા, તું તાર શાંતિ છે, શાંતિ છે. હા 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 હા, તારી કેટલા વર્ષે મારો છોકરો આવ્યો ઘેર.
Okay Dad.
હા, આ તો બધા જઈને કહેતા હું આ પોણી શું પડ્યું, પોણી પોણી કોઈ ભરોસો નહીં. આ તો કેટલો અલગ છે મારે. આ, આ, આ. કેટલા વર્ષે આવે, કેટલા વર્ષે આવ્યો છોકરો. અને આ આ ઘર પાછળ છે. ઓહો, હરખનો પાર નહીં. આજ તો મારો છોકરો આવે છે, હરખનો પાર નહીં. ચલો તો પરવીનભાઈ ઘેર જવા દો. એટલે તને પરવીનભાઈ ઘેર છે કે નહીં? પરવીનભાઈ, એ પરવીનભાઈ, લે કઈ ગયા?
આવો આવો બબા, આ બેઠા હતા.
શું કહો છો? એવું છે?
હમ હા,
અને હું કહું છું, કાલે એના દસ વાગે મારા ઘેર આવજો.
દસ વાગે સેમ.
હા, મારે છોકરો અમેરિકાથી કાલ ઘેર આવે છે. હમણાં ફોન આવ્યો કે પણ મારે ઉતરવાનું, પણ હવે કહેવાનું છે.
આવો આવો, બે બે બે, આવો આવો.
અરે તમે ફોન કરાવશો આજે મારે આખા ગામમાં કહેવાનું છે.
પણ આખા ગામમાં કહેજો, પણ આવો હાલ.
હા, ફોન કરાવશે. જો જે હોય ફટાફટ કહેજો મને. મારા છોકરો કેટલા વર્ષે આવે છે? દસ દસ અગિયાર વર્ષે આવે છે.
એ નહીં, પેલો ભૂરો ભૂરો છોકરો હતો એ
હા, આપણો ભૂર્યો હતો હીરો.
એ જોઈ છે.
હા,
એટલે એ અમેરિકા શાનનો ગયો તો?
ઓહો, તમને ખબર નહીં?
ના,
અરે એમ તો દસ અગિયાર વર્ષ.
એવું છે.
હા, આ નોકરી સારી કરે છે, એટલે લાખ રૂપિયા પગાર જેવો હે.
કેટલો પગાર છે? સારું કહેવાય, તો તો ખાસા લઈને આવતો હે
તો એ તો ખબર નહીં હવે, હવે આવે તને ખબર છે.
એમ.
અને એને કીધું છે કે જે કે આપણે જે બધા ભાઈઓ છે ને એને બોલાવીને રાખજો.
હા હા, એટલે કેટલા વાગે આવવાનો છે?
એ કમ્પ્લીટ દસ વાગે આવી જાય, કારણ કે પેલા ફ્લેટ એ તો અમેરિકા શું ખબર છે, એ તો આપણું આપણું આ વિમાનમાં આવવાનું હોય.
હા હા, તો વિમાનમાં જ આવી જ નહીં તો.
આ તમે આપણા જેવું ના હોય, પેલા ગાડીમાં ના હોય.
હા, એ તો વાત સાચી છે.
અને પા તમે આવજો, પા ભૂલ ના કરો, કારણ કે હું પેલા હોમ તો બાર દસ બાર ને પેલા હાથીભાઈ કહેવાનું છે.
સારું સારું, હું આવું હાડો. અને કેટલા વાગે આવે છે?
એ કમ્પ્લીટ દસ વાગે જેવું આવી જાય.
સારું હાડો હાડો, હું દસ વાગે આવી જાઉં.
અને ચા પાણી એ આઈને કરજો. હું કીધું ના, મારે મારે ઉતવા છે.
અને તમારે ચા પાણી કરવું નહીં?
આ ભાત કેટલો અલગ છે, તો અલગ તો હોય કે છોકરા બાપને હો.
હા હા, જો સારું સારું, હાડો હાડો, હું આવો.
અને બાપ ફોન ના થાય.
ના ના થાય.
હા એમ.
હા,
પાછી પાછી જવું છે. હેડો, એક તો પટ્યું આ પારી બંધ ઘેર જઈને ખાઈને આવ્યો તો, કારણ કે એ તો હેલા આવી જાય. હવે ભાતીભાઈ ઘેર જવું છે. અલ્યા, તને દસ રૂપિયા પેલા શું કર્યું છે?
કારીગર, સામે તમે ખાડો કરો છો મોય, ફટાફટ કરો, ઉતવાલ કરો થોડી મોય. આ જોજા ખાડો કર્યો સાહેબ, થોડો ઊંડો કરો વધારે.
ઊંડો ઊંડો, ફૂલ ઊંડો.
આ બસ ડટાઈ ના દો પાછા, જોજો પથરો પથરો ના પડે ઉપર પાછો. શાંતિથી કોમ કરજો પાછા.
શાંતિથી.
હા
હા, દસ રૂપિયા જગા થઈ ગયા હોય. દસ રૂપિયા કેટલા આવ્યું કામકાજ?
બધા ખાડા ગુડી ગયા ક્યાં છે?
એવું છે એમ?
હા હા બોલો.
અને હું કહેતો, હું ઉતવારમાં છું થોડો, અને કાલ વહેલા દસ વાગે મારા ઘેર આવજો.
હા વળી કોણ આવે તમારે ઘેર અત્યારે?
એટલે તમે ખબર નહીં, પેલો મારો છોકરો અમેરિકા નહીં અગિયાર વર્ષથી, ઈરો કાલ ઘેર આવે છે.
ના ઓવે એવું છે? હા તો હું આવું પછી, પણ આનંદ પોખરી રોહિત પાસે કારીગર છે પાછા.
હા હા, એવું છે એમ? હેના કારીગર છે ને?
ઓવે વેલ્ડિંગ ના વેલ્ડિંગ ના કારીગર છે અને આ કોમ બધું એને આલ્યું છે.
એવું છે એમ? એવું સારું. હું તો આજે તો ઓર્ડર હે ને તો હું હલાવી હો.
હારું હલાવજો પાછા.
હા, અને બા કાલ ભૂલ ના થાય.
હો હારું હારું, કાલ આવું થોડો. આટલો બધો ઊંડો તો કરી
આ બધું ઉષા કાઢી તો મુધડું આલ્યું છે.
એટલે રોહિતભાઈ ઉત્સવ કરતા આલ્યું બધું.
એવું છે?
હા
ના, કોમ સારું કર્યું હો, કોમ સારું છે એનું.
કોમ હારું એટલે એને આલ્યું છે તારે.
એક બે ત્રણ ચાર સ્વભાવ કરીને પોસ્ટ કર્યા છે.
હમ અને બે બાકી છે, જે ખાસા બાકી છે
એવું છે? ના ના, સારું ફરી એટલું આ તો કોમમાં આવે.
કોમ આવ્યું એટલે જ ને.
અને હું કઉ છું એ તો એ તો વાંધો નહીં, પણ તમે ભૂલ ના કરતા.
હા તો હું આવું થોડો.
તો હું પેલા ઘેર જાઉં છું હો.
હા તો જાઓ તો બુઢાને કે યાદ પાછા રીસે પડશે પાછા.
એ ઘેર જાઉં છું. એ પણ ભાન ના કહેવાય કેમ તો તમે કહો ચાલે.
હા હા આવતો.
હા હા, વાંધો નહીં.
હા હું આવું છું હમણાં.
દસ રૂપિયા તો ખાઈ દીધું. ભાતીભાઈ, ઓ મારા મિત્ર, અરે હું કઉ છું કાલ મારો છોકરો અમેરિકા થી ઘેર આવે છે, એ તમે કાલ વહેલા દસ વાગે હાજર થાજો પા.
ઓ હા બોલો. સારું સારું.
અને હાલ આબુ થોડો હાલ લઈ જુ
ના ના, પછી આવીએ દસ વાગે.
પા, ભૂલ ના કરતા પા.
સારું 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 સારું.
આ તમે તો ખાસ કીધું પાહુ હો.
એ સારું, આવજો.
એ અને બા આવજો પા. એ હા, તો હોમતબા,
હો બબા, કેમ ભાઈ?
હું તમારા ઘેર જ આવતો હતો. આમ મારો છોકરો પેલા અમેરિકા થી આવે કાલે.
કો ટેણી હતો એ રહ્યો?
હા, પણ ટેલી હતો પેલો પેલો હતો ભૂર્યો ભૂર્યો હીરો આવે છે.
હા હા, ઓળખું, એ રહ્યો આવે છે.
હા, અને હું કઉ છું કાલ વહેલા દસ વાગે આવજો, બધાને કીધું પાહુ.
સારું, શું આવતો? હા હા, એ તો આવે, એ તો હું આવ્યો, પણ હું કહું છું પેલું નેચે ખાડાવાળું ખેતર છે ને, એ રહ્યું અડોણું પડ્યું છે ને, એ રહ્યું.
હા હા હા, એ તો એ હેતર તો આખા છૂટું થઈ જાય.
હા, વસૂડી દેવજો હો કે.
ના, આખા છૂટું કરી દેવું, કારણ કે આ તો અગિયાર વર્ષથી આવે છે કે એટલે કોક તો કોક તો લઈને આવ્યો અને એક લાખ રૂપિયા પગાર છે.
હા, આ લાખ સો રહ્યો, પણ હું એમ કહું છું કે એ રહ્યું ખેતર છે ને, એ વસૂડી દેજો.
ના ના, તમારે કેવું સાચી વાત છે.
હા, એ
અને ભાઈ એ છે કે આડું રાખવાનું.
ના કોકું કહે કે છોકરો અમેરિકા ભણે છે અને નોકરી કરે છે અને બાપ જીવોના ખેતર મેલતા ફરે છે.
હા હા, સાચી વાત છે. હા, સાચી વાત છે. એ તો પણ હેતર ના મૂકો, પણ આ છોકરા સારું ખેતર મૂક્યું તું.
ના, એ સારું કર્યું તમે જે કર્યું સારું કર્યું, પણ હવે એ લાવે છે ને એ કે છૂટું કરી દેજો હો કે.
હા, ના છૂટું કરી દેવું. અને તમે કાલ વહેલા આવજો બા.
હું અમને પહેલો આવ્યો હો કે.
હા,
સારું હડો, હું જાઉં તાન.
દીપા, બકુબાન તો થયો આવે છે આજ તો.
હા, દસ વાગ્યા કીધે હેડો જાય.
ઓવે હા દસબા,
બકુબા તો એટલે બોલાવી બે જણા.
હા પેલા બકુબા કાલ કહેવા આયા હતા કે કાલ આવજો કે મારા છોકરો કે આવે છે કે ઘેર.
હા, કહેવત મને આયા હતા કે છોકરો આવે છે, શું છે આવે સીધી
હા, બાર ભણે છે, નોકરી કરે છે બધું. લે પરવીનભા,
આવો.
લડો કે આવતા નહીં
આ રિક્ષા લાવે છે, મો કોક ના કોક ડખા ને ડખા હોય જ છે, શું કરવાનું?
પણ તમે કા પંગાર ઉપાડી લાવ્યા હતા ખોટું લડો કે ખોટું એ ખરભર્યા કર્યા વગર ને લે હો,
હેડો. આ ભાઈના ભાઈના પેલો બાબલો આવ્યો કે ના?
એ તો કહેવા આવ્યા કે આયા ના આવી જાય તારી ખબર પડે.
એવું છે?
તાણે
આયા જ છે કે?
શી ખરે હવે આયા છે કે નહીં આયા? આપણે તો દસ વાગ્યાને કીધું તું, આપણે દસ વાગે હેડ્યા જ હવે.
આ તો ઓલે ને ઝોલે આયા છે મારા પાસે તો.
ઓય મારા પાણ તો પગ તો ટકતો જ નતો અહીંયાનો.
એવું છે?
હીરા ના નોકરી કરીને આવતા હોય એવો પગ ઉપાડતા જ પાછા.
હા હા
હા
સી આવતો હું તો જ કે સી આવતો હતો, હું તો હોય જ કે.
મૂળ તો હોય જ ગયા.
અલ્યા એક તો છોકરો શું કરવા રહ્યો ને પેલા ગોમ વાળા આઈ જાય શીખર વાંધો પૂછ છું શીખર. એ પધારો.
આ
ઓ સમજવા
એટલો મૂડ આવ્યો તમને તો શીખર.
અરે મૂડ તો આવે ને, છોકરો આવે દસ વર્ષે. ફાતિમા આવો બે બે. એટલે શિકાર હું શિકાર હું કરવા રહ્યો આર્યો?
તો બોલ એ કે
પણ તમે કેમ અડ્યો કાઢો?
એ મોસો લાવ ભરો.
પેલો પડ્યો લેતા આવો. જાણે
પગ તો ટકતો નહીં, કેમ આમ કરી રહ્યા પણ આર્યા?
પગ ના ટકે, કેમ કે છોકરો ઘેર આવે છે ને.
પણ આવશે તો ઘેર આવશે, જો બારે બાર તો નહીં જાય રહ્યો. પણ આ
પણ આ તો હવે છોકરો કૂદી રહ્યો છે, પૈસા કૂદી રહ્યો છે, શું ખબર પડે?
પૈસા લઈને આવવા દે, એનો અરગ છે.
એ જ હોય.
છોકરાને નહીં પડી જાય ને
જો પેલા મોછો મોછો ઝટ લઈને આવો.
પૈસા પૈસા.
પથરો ઢાળો ઢાળો હોય ઢાળો.
હા.
મોછો ભાજી ના નાખો પાછા.
મોસે પાકો.
તાણે હું
છોકરો દસ વાગ્યા કીધું તો કે બાર વાગ્યા ના આવે, આપણે બે કલાક ખેતરમાં પાછું જવાનું છે કીધું.
હમ સાચી વાત.
પાણી પીવો.
ઓહો હો, આ તો ઓલે જોલે કરી રહ્યા છે કે
આ મારા મિત્ર સ્પેશિયલ ગ્લાસ લાવ્યું છે.
હા, જો એને રોટલા બોટલા કરી છોકરા છે મિલ છે પાછા હોય ને પાકા મિત્રો હોય તમારા
ના ના, આ તો મારા ઘેર અમારા ઘેર રાખવાના છે.
હારા હારી તમારે એમ.
હા હારા હારી કે અમારે પેલા મારા એનો સહારો રહે કે.
અમે ત્રણ જણા ઝટકા છોડા છે કા?
અલ્યા એમ નહીં કેતા તમે તો, આ તો શીખર દોઢે છે, વાત જ નહીં કરતા. અમારા છોકરો આ તમે ગમતું નહીં?
અમે એમ નહીં કહેતા કે અમારે હારા છે કે અમે અમે ખોટા છે એમ કહે તમને.
નહીં ગમતું? બધાય હારા છે, પરવીનભાઈ હારા છે, દસુભાઈ હારા છે, એ હારા છે. એમાં હું ખોટું કીધું છે?
હા બરોબર સર.
જો કેટલી વાર છે?
યાર હું એક કલાક થી વાઈટ જોઈ રહ્યો શીખર હું કરવા રહ્યો શીખર હાર્યો.
અલ્યા મારા લાલ આયો છોકરા.
How are you, Dad?
સુખી રહો, સુખી રહો, સુખી રહો.
બકુબા, અરે તમારો છોકરો.
હા હા, એવો મારો છોકરો.
હા હા.
How are you, uncle? જીવતો રહો કે બહુ વરનો થા.
હીરો બકુબા, હવે તો બેહો, છોકરો ઘેર આવ્યો હવે તો.
પણ ભાઈ બિહાર મારે તો હરખ છે.
અને હોભળો કે સારા સંસ્કાર આલ્યા છે.
હા, સરકાર તો આલો જ પડી કે.
વિદેશમાં જઈને ભૂલ્યો નહીં.
હા, અરે ભૂલતો હોય ના ભૂલે.
નથી ભૂલ્યો હો.
હા, અચ્છા, મોડું કર્યું.
છોકરા, My flight is late.
હા હા હા, ઓકે ઓકે ઓકે.
હું કે છે આજો?
એ તો એમ કે છે કે એની પ્લે એરોપ્લેન આવે ને એ થોડી લેટ પડી ગઈ હતી એમ.
હા હા,
બીજા થઈ ગયો આમ ભાઈ, તાર હું આમ હોય એવું હોય.
અલા ડીઝલ ના આવે મોય, એ તો ઉપર ઉડે.
હા, તો બરોબર.
હા,
તમે કીધું બીજી કઈ થઈ ગયું પાછું
અરે એવું ના હોય, કેમ આટલા ડીઝલ પુરાતા આવી?
પેટ્રોલ પંપ ના હોય ઉપર
અલ્યા ફોન તો સમજાવો કે ઠીક છે, શું જિંદગી ગાડી હોય ને.
હું આમ તું
ના હોય.
તમે કોઈ એમ જાણો એમ
એટલે હવે ઇંગ્લિશ બોલે છે.
હા, ઇંગ્લિશ બોલે છે, ગુજરાતી ઓછું ફાવે છે.
હા હમતુભા, તમે ભણેલા છો થોડાક, બોલો કેવું?
એટલે આ છોકરા હું બોલ્યો કેવું લાગશે?
અલ્યા લાગશે, સારું લાગશે.
ઓમ આવો ઓમ આપા તો એકદમ શાંતિ શાંતિ આવ્યા છે કે?
હા, I am fine.
હા, ઓકે.
Dad, my welcome to all people, my uncle.
આ બધા બે બોલાયા છે હરખથી. તું આવ્યો એટલે અગિયાર વર્ષે આવ્યો તું હોય.
અરે હું કે છે ખબર છે કે આ બધા મારા કાકા છે એમ કે છે.
હા, એવું કે છે?
એ તો એમ કે છે કે આ બધા ચમ બોલાયા છે? એ કે મેં એમ કીધું કે તારા સ્વાગત માટે બોલાયા છે.
એમ ને તમને શું આવડે છે રી?
અરે મને થોડી થોડી ખબર પડે છે.
અરે ફોન ફોન કરતો હોય કે એટલે થોડી થોડી ખબર પડે કે?
ફોન કરે કે ખબર પડે મને થોડી થોડી.
એવું છે,
હા, થોડી થોડી ખબર પડે.
બરોબર.
અરે આ છોકરા બહુ લાવ્યો છે.
Dad, is the money in the one crore rupee. એમાં અરે ઝાટકો આવ્યો હોય ધરતીકંપ તો શું નહીં.
શિખર
આટલા બધા
પણ કીધું ના મૂકું હા હા,
કોક તો કીધું, વન
ના હોય.
યસ યસ.
વન વન કોક કરે છે.
પૈસા દોઢ કરોડ તાણે
આમાં ના હોય. બકુબાને તો મજા છે કે?
આ હું ઝાટકો છે કાલે ખબર છે?
ખબર પડી, મને તો ખબર પડે છે.
તમે કહો, તમે કહો,
હા, કેજો.
હા તો
મારા છોકરા કરોડ રૂપિયા લઈને આવ્યો છે.
સારું કેવાય એમ તો તાર.
સારું જ કહેવાય.
હા તો બા
છોકરો મહેનતુ છે ભાઈ.
મેં શું માણસ એમ.
હા, ફટફટ.
આ તાર મિત્રને તો કોક કો
તન અત્યારે પાણી પીવું છે?
હા ડેડ.
ખાલી આપણે ફોન લાવી પડે છે.
કોઈ બેહારો જ ખરો એમને બાપડા ઉભો રાખ્યો
ના ના, બેહારા માટે તો હું એને વીઆઈપી ખુરશી લાવ્યો છું.
ના હોય.
તો એક કરોડ રૂપિયા લઈને આવ્યો તો હું થોડા હોસામ બેહારું.
તે કરોડ લઈને આવે પેલું ખેતર છૂટું કરાવજો પાછા.
એ તો થાય હવે એક લાખ રૂપિયા અડાડું ખેતર મૂકી અમેરિકા મૂક્યો તો.
ઓવે હા, એમ તો બરોબર.
ડેડ,
હા કેવો લાગુ છું મો?
સારો લાગે છે, ચોખ્ખા જેવો લાગે છે.
હા, આપણે છોકરાને
એને આ મૂર્ખો હું પહેરીને ઊભો છે, એટલે મોચા ઉતરાયા હોય ને ડોહાને
એવો લાગે છે.
તાણે.
એટલે નહીં આ લાગતો.
અલ્યા જોજી લે તું ભાઈ, ગાડ ને હું કા અમારી આબરૂ કાઢી છે.
જાણી.
બકુબા, તાન તમે બાપ બેટો વાતો કરો અને અમે જાય ઘેર તાણ.
હા
હા લાવો.
ઓકે, લેવડો આવશે ઘર બાજુ.
અરે જો,
ઓકે,
હારું હારું, ઓકે ઓકે. અને સવારે એવું નહીં, તમે કોઈ રોકી ખૂબ કોમ છે તમારે.
અમે જાય, અમારે કોમ છે.
અરે કોમ તો કાલ થાય, હવે છોકરા પાસે રોજ તો સુખ દુઃખની વાતો કરો.
હા, ચાલ્યા રૂપિયા હતા.
હા છોકરા, હું આપણે ખેતરમાં જઈને આવું છું અને તમે બે વાતો કરો. અને ભાતીભા, કોઈ આપણે ગામમાં ફરવા જાવું ને તો હાસે હંગાત લઈ જજો હો.
ઓકે, સારું સારું
અને આખું ગામ બતાવજો પા.
સારું સારું.
હું આવું હો, કલાક કલાક જેવું થાય.
Okay okay
આ બધું જે પૈસા વાંચી મૂકજે, ના તને ખબર નહીં ગામમાં જ વાતો થાય, ચોરી કરી દે. ઓકે, નક્કી ના કહેવાય.
go to house.
હા, વાંધો નહીં.
હમતુબા, લે તો અમે ખેતરમાં જાય, તારો ટાઈમ થઈ ગયો છે.
તે અમે ખેતરમાં જવાનું મેલજો હાલ, મારે પેલી રિક્ષા અમે કરાવજો પછી જો.
આપણે બે જાય તાણ.
પણ તમે તો ઠેસડો ઉપર લાયા હતો ને, આવો તો
પણ આ તો હવે મોય હેરાન થઈ ગયો, હું કરવાનું? આ વીસ છે લેવી છે તમારે?
હા, આવો.
હેરાન છા તો વેચી મારો કે
જાણી
હું એમ જ કહું હમતુબા, આ ઠેસડો નહીં.
બાર મટે.
તમારે લેવી હોય તો હું વેચું.
તમે હેરાન છો, અમને હેરાન કરવા છે?
ના ના, પણ આમ હારી છે પાછી.
જો હમતુબા,
જો એમ તો બધું હું રાખું જ છું હાલ.
આ દોયડો પહોંચે તે રિક્ષા હેઠતી છે.
તમે જોવો તો ખરા, એમ તો કમ્પ્લીટ છે. જો આ જો તમે જોવો, હું ખટારો છે.
કમ્પ્લીટ નહીં, ખખાણો છે એક નંબરનો.
આ વાળાની બહાર હેના છે.
એ વાર વેલ્ડિંગ પેટી છે મારી.
હિલિંગ પિલિંગ કામ કરે શું તમે તો?
આ પેલા કાલે જ્યાં હતા પેલા કારીગરની પડી છે મારા રિક્ષામાં કાલની.
ના ના, બરોબર, પણ વોશ કરી દ્યો તો.
હોશ કરાવી છે, પણ હવે
ચાલુ કરી ધક્કો મારો પછી ચાલુ કર્યું છે.
પૈસા જોવે કે પૈસા ના જોવે હમે કરવાને
સાહેબ છે, ધક્કો મારે ચાલતા હતી.
કોઈ હે થતું નહીં એક દાડો.
તમે તારા હું ભંગા લાયા છો?
તાણી
દસુભા, પૈસા તો છે પણ ગાઢવા કાઠા પડે છે.
હા, આ તો કંજૂસ છે પાછા. ઓ તારી ડોહો છે, પણ સસમા સેવા રાખી છે.
હા, શોખ તો જબર છે એમ તો.
શોખ સારું, સસમા તો સારા રાખી છે. શોખ જબર છે હોય એને તો.
બરોબર. આ ચશ્મા શેના છે રે?
આ તો વેલ્ડિંગ મારવાના છે કારીગરના.
બિલ્ડિંગ મારવાના છે.
એવું છે.
આટલી ઉંમરે સહમા લગાવી હુંડ.
ના ના, પેલા કારીગર હોય એટલે પેટી મેલી જો છે કે ના પડી રહ્યા છે. હું તો હું કા પહેરું ફોડવા કે ના એમ કઉ છું.
સારું સારું, લે તો અમે જાય,
ના તમે બેહો હાલ, થોડી વાર બેહો, આ થોડું હમું કરીને જો.
પણ અમે તો અમે કોઈ ટપ્પી પડતી નહીં તાર બિલ્ડિંગમાં.
ઓ અમો ને પેલા શેડે એન્જિન ની વાત કરું, આની વાત નહીં કરતો.
એ હોમતુબા, હું બોલ ખબર છે, લાદ વેલ્ડિંગ બાલ્ડિંગ એન્જિન નહીં તાની બહાર ફિટ કરી લે છે, જફા જાય.
શું શું છે એન્જિન? હા હા, લાવજો તો બિલ્ડિંગ માર દે.
તાને હું બધું સારું લાગે કઈ છે.
અને આ હું થૂકના વધા કર્યા છે, દોયડો ના લાગોય.
આ તો સારું છે જે વળી એમ કરતા અમારે થોડું ખેડા છે, સારું છે.
હા,
એમ તો પચીસ રૂપિયા લાવતી, પણ હમણાં જ્યાં બે ત્રણ દાડી છે ને એવું કરવા માંડી છે.
એ પચીસ રૂપિયા ઘરના ગાઢો કે થોડું હરખું થઈ જાય એમ કહું છું હું.
તમારે વેલ્ડિંગ આવડે છે?
પણ પૈસા નથી.
હા, પકડજો મજૂરી વેલ્ડિંગ તે દફાદાર દોડે બધા માટે.
હું હમતુભા વાત કરો તમે?
તો કનેક્શન મોચી આલવું પડે.
એ દશુભા, વેલ્ડિંગ નહીં મારવાનું.
એમને એમ ના થાય
આ તો મોય કોક બોલ્ટ નો ખોમી છે, મોય ઓઇલ ની.
તાણે એમ ગોખી તાણ નાખવાનું વેલ્ડિંગ બાઈ દફા થાય.
એની ખોમી નહીં, ખોમી તમારી છે. પચીસ રૂપિયા ગાઢો ને તો ખોમી નીકળી જાય.
પચીસ રૂપિયા શોથી કાઢો હાલ? પચીસ રૂપિયા તો હાલાય નહીં એને કમાઈ તાણી.
પૈસા તો ઘણા પડ્યા છે ને, પણ ગાંઠવા કાંઠા પડે છે.
બહુ વાતની એક વાત એવી જ છે, કેમ કે માણસ છે ને એ આવે ને એ હારા લાગે, પણ જોઈ ને નહીં લાગતું.
એક સારું લાગતું નહીં. વાત સાચી.
આમ તો આમ તો ભમરો છે પાછી, આમ ભમરાન ગુડ દોડે.
ઉપર ભમર મત બેઠું એને જાય હારી.
ના ના, એમ નહીં કેતો, દોડવાની વાત કરું છું.
તો એમને શું ભમરો ભમરો કરો તમે તાર,
આમ ભમરાન ગુડ દોડે,
તમે ભમરો ભમરો કોક અમારું ભમર મત રહી એને જાતી હે હારી.
ભમરા જેવી રિક્ષા છે એમ, ભમરા જેવો ભમર મધથી ઉડીને જાય ને એવી એવી રિક્ષા સારી.
હા
પણ એ તૈયાર છે તાણી થાય કે હાલ તો નહીં દેતી કે?
તૈયાર જ છે ખાલી મોય.
અલ્યા હમતુભા, હાલ તો કે બગડી ગયું છે ને, આવી પાછી તૈયાર છે એટલે શું કરવાનું હોય?
હા, તૈયાર.
બે કોના બોલી જાય તો
પણ મને શું કરવાનું છે?
એક દાડો હારા કે ભમરા ભમરા જેવી છે, રોડ પર હું જોઈ તે ઓના કરતા ઉંજેડો ગાય ગા જાતો હોય, બોલો.
એ વાત સાચી છે. આ તો ઊંધી ના કરતે ઊંધું આલે એવું.
ના ના, હમ તો બા ઉંદેડા કરશી તો હારી છે એમ તો, એમ કઉ છું.
હા, હું આવી વાત જ કરી તારા તો બાબલ્યો
ના ના બરોબર, ના ના રાખો તમ તાર, અરે રાખો, કોમ આવશે હો કે.
ચાલો ગામમાં ફરવા જાય, ગામ બતાવો.
Okay.
Uncle, you are fine?
હા, મજા આવો.
ઓકે. મારા કાકો શીખર શું જ્યાં છે? એ કાકા, તો વાપરતા નહીં. એ કાકા, એટલે કુવા પર ભેંસ ઉઠી છે, હડો બોધવાય નહીં રહેતી.
અલ્યા
ચારનો ચેડે દોડું છું.
અરે ભજી ના નાખે.
ના, એ બોધાય એમ તમે હડો.
એટલે હમ તો બા અમારી રિક્ષા અમે કરીને જો તમે.
ફરવા નીકળ્યા હોક સરતું તું એ
અલ્યા આપણો મોય છે કે
બધા કેટલાય પછવાડ કર્યો, તમે હડો.
મારે જવું પડશે.
ના ના, હમણાં પછી જાય છે તો બોચી કુવા વાળા બીજા નહીં કોઈ.
એમ કર, બાજુ પેલા કાકો છે ને એને કહેજે કે મારે બે બજાલો કે
પણ એ તો આસન નહીં, તમારે આપવું જ પડશે.
એટલે પરિવાર શું કરું તાર
ના ના, પછી જો તમે એ મોકલો હાલી તો બોચે કોક કરીને.
મોટી થાય ને નહીં
કોક કરીને બજે જા.
પણ જો જ આવી જવા દે, પણ નહીં બોધાય તો.
અલ્યા એની વર રાખજે, જા આઈને હું બધું જ જા, ખાલી વર રાખી નહીં.
સારું સારું.
ઓકે, અને અડાળો ના જાતો જોઈ પાછો.
અલા એ અલા ઊંધું પડે લે, આ રિક્ષા ઊંધી પડે, આવું તો ના કરાય.
અલ્યા તમારે પેલો બોલ્ટ નતો વોશ કરવો
પણ આવી રીતના બોલ ઊંચો આમ હાલખા ઊંચું કરી નાખો છો બધું રમણ ભમણ.
તો બોલ્ટ તો પણ હેઠળ જોવો તાણે દેખાય કે માર ભાઈ
તો ઉપાડ્યા કરતો કોઈ ના ફૂલે તાણી એમ તો.
પણ કોક જેક લાવવો પડે તો તમે તો આખું ઊંધું કરી નાખો એમ કરો છો.
અરે જેક જેવા અમે હતું બે જેક જેવા,
અમે જેક જેવા જ છે, હાલ ઊંધી કરવી છે બોલો.
અરે નથી ભાજી નાખવાની,
કોમ કે બગડી છે વોશ નહીં કરાવતા, વોશ કરાવવા જાય પાછા કે ઊંધી પાડો તમે.
પણ એમ નહીં કહેતો, અને ઊંધી કરો ને તો ભાજી જાય. મારે બધું રમણ ભમણ કરીને મેલો હમણાં.
પણ નહીં તો ઊંધી પાડી ખાલી ઊંધું જ કરી આ બાતે
ના ના, એ કોઈ કરવું નહીં.
ખર્ચી કરવો જ ને કોઈ નહીં, આપણે હું તો પગાર આલી
મેં જે સાહેબ
તાણી હા, એ તો પછી કરીએ છે.
છે.
અલ્યા
What are I what are you doing, uncle?
શું કહે છે હમતુભા?
એ ટપ્પી મને કોઈ જાજી પડી ના. હું કિસી બાતી પા રહ્યા.
તમે તમે ઇંગ્લિશ બોલતા નહીં, પેલા કઈ ટપી પડે છે ને કોકી.
આ તો ઈયણ ભણે છે કે બધું ફાવર ફૂલ ફાવે.
પણ તમને પેલી ચાઇનીઝ આવડે છે ખબર છે?
હા, ચાઇનીઝ આવડે.
હા, ચાઇનીઝ બોલો, ચાઇનીઝ બોલો તમે. બરોબર છે, મસ્ત બોલ્યા.
Uncle, I do not China. I do English.
You get the best.
No, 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 uncle. Uncle,
બોલતો બોલતો બનતી જાય છે ને.
પણ મને તો હું તો કીધું તમને નહીં આવડતું, પણ તમે સારું બોલો છો.
એ હમતુભા, ઈ બોલે તમે બોલો, મને તો કોઈ ખબર જ પડતી નથી.
આપણે બધી ભાષા આવડે છે.
હું કોચ છે
તાણી
આ છોકરું છે ને ઇંગ્લિશ બોલે છે.
અને તમે
મને અરે ઇંગ્લિશ બોલે પણ એટલી બધી ટપી ના પડે.
શું ફરવા નીકળ્યો છે?
I go to around the village.
શું કહે છે?
ફરવા નીકળે છે ગોમ.
ગમો એટલે તમે ભાષા બોલો કે પેલી?
ઓવે ચંગા ગુલા.
હા એમ
મસ્ત બોલો.
આપણી ગુજરાતીની ભાષા છે ને, ગમે તે ઇંગ્લિશ બોલતો ગમે તે બોલતો એની બંધ કરી જ નાખે.
તું કોક બોલ કી.
હા,
Uncle, you are fine?
Wow, I am fine, is good.
Uncle, I want to eating.
Italy માગે છે લાગે.
આ ઇટાલી તો ખરી, હું લેતા આવું
પેલા ટેબલ ઘણા પડે છે, આવો કે લાવો તો
હા, ઇટાળી છોકરા,
લેતા આવું ઇટાલી તો. ઇટાલી લાવી છે?
ઇટાળી ઇટાળી માગે છે.
ખરેખર ઇટાલી માગે છે?
ઓવે, ઇટાળી માગે છે. લાવજો.
આ ડમસમ સોડા ના પાછો
What is this, uncle?
This is it.
No, no, it. I will eating.
આખી ઈટ માગે છે. આ તો અડધી છે કે
ફોડું ફોડી નાખશે. લાવ હું બીજી લાવું.
એ તો એના જોવા છે આપણે શું કરવી છે. આ તો ઢગા પડ્યા છે આપણે.
લ્યો આખી આ બોડામ સોડા ના પાછો વર રાખજો પાછા.
લે આખી ટાળી
What is this, uncle?
શું કે છે લ્યા?
તે ના મારી ઈટાળી હાલ.
No.
એ હમતુભા, હવે લેલું માગતો પ્લાસ્ટર કરવા માટે આ કાંઈ
ઈટાળી ઈટાળી કરે તો લેલું કે છે, લેલું કે આપણે આખી
એટલે અરે અમેરિકામાં આ કડિયા કોમ કર કરે છે
એવું લાગે છે.
મને એવું જ લાગે છે ઈટાળી ઈટાળી કરે
કે મારો છોકરો નોકરી કરે છે, આ તો ઈટો માગે છે.
હા હા હા, એ તો પ્લાસ્ટર કરતો હોય, લેલું માગતો હોય. તમે ઊંધું સમજો છો યાર, પૂછો વગી.
એવું જ.
આ ઈટ મૂકી દો
This is it.
No, it.
એક મકા ઈટાળી માગે છે ને એક મકા ના પાડે છે.
ઓની લાઈન જો તમે. માર તો નહીં આપું, મને તો માથું ચડશે પાછું. મને આ તો ખબર તો પડતી નહીં આ પૂરતી.
આ તો મને અડીએ છે પણ મારી ચાચા એના ભાષા છે ને એ વાપરીને તાને ખબર પડશે મને.
એ હમતુભા, એ હમતુભા,
હા
હા હા,
તમને ખબર પડે ને અમે એટલે તમે જીતુભા અને પાછી બા ત્રણ જણા ગમો ફરો તો કે અમે ખોટું માથું ચડાવવાનું, ખોટું આબુ તમારા અંગાત.
જો તમે તમે લઈને જાજો.
તમે ત્રણ જણા લેખો.
ચો લઈને કરું આ વની
એ વાણી પેલી બોડી બોડી બતાવો ને યાર, પેલા પડી પડી એ બધું બતાવો.
આ બોર ખાવા લઈ જાઉં ઓટમ બરોબર જયડો ચોકીન બાબા કુકવા કરતો નો
હા હા, બોરખા લઈ જਣਾ આવો તો. હા, જે ખબર પડી જાય, બીજા ખબર રાખી દો. હાર ચાલો.
હા જો જાજો.
નો નો મારજો પાછી બાનું.
હા, પાછી પાસે બોરખા લઈ જવાનું તો
તું જા વાન હાસી.
Okay, come.
હું કે છે? Okay okay.
હા હારું એમ કે છે.
હા એવું કે છે.
આપણે ચો પાવ આપણે ગપ્પો મારું.
અરે આ વાને કોક કેવરા કોને?
હા
આ વાને કોક કેવરા કે?
મને ખબર પડતી નહીં આપણે.
હમ તો બસ ખબર ના પડતી તો ઓને કોઈ સમજણ થાપો થોડો આવો બંધો.
તો આછે ફરો છો ને? હા
હા હા
આપણે તો મોટા મોટા પર સાચી વાત છે.
સંસ્કારી તો છોકરું આરતે પહેલા આપણે પજે ના લાગ્યું.
પછી ભલે લાજી એમ નહીં કહેતો, પણ તમે ગુજરાતી બોલો પછી સમજાવો અને તો ગુજરાતી સમજાશે.
હા,
આયો કોક કે તું થાપાવો.
અલે પૈસા કેટલા લાયા તો?
One crore rupees.
કેટલા થઈ જાય?
એક કરોડ રૂપિયા ક્યાં છે?
એક કરોડ રૂપિયા બકુબાન તો ઘર ભરી કાઢ્યું હે કે?
હમ જો લઈને તો ગાયબ થઈ ગયા બકુભાઈ.
પણ આપણે દૂધ લેવા ગયા છે ને કીધે ઈરે
કોણ દૂધ લેવા તો હું આપણી આ છોકરો આવ્યો એના ઓગણી ગયા પણ એને ચાય પાયો આપણે
હા ના પાવે, લુખ્ખો છે એક નંબરનો.
એક નંબર મારવાની સાહેબ.
એટલે સમજી કા તમે ભાઈને લઈને જો અને બોર ખવડાવો.
હા તો એ જ લેજો.
બોર ખાવા લઈ જાઓ જો.
બોર થવા જાય. Uncle, where are you doing your son?
બાથી બા આ તો હું માગે દોડું દોડું કોક કરે છે ને.
હમ ટૂંપો ખાવા નહીં કહેતો,
ટૂંપો તો ના ખાય, ટૂંપો ખાવા તો નાખો જ.
દોયડું દોયડું કરે છે એટલે
તું તો બોયડી બતાડે જોવાનું.
લેવડો તાણ.
આ મારું જીજે ટુ. હા.